નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદના રામાનંદ પાર્ક ખાતે એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી જગદીશદાસજી મહારાજ દ્વારા હોળીના તહેવારને અનુલક્ષીને શ્રી રાજ મહિલા મંડળ દ્વારા ફાગો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ફાગણ મહિનો એટલે હોળીના તહેવારનો મહિનો. હોળીના તહેવારને ધ્યાનમાં રાખીને ફાગણના ગીતો ગવાતા હોય છે. ફાગણ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓનો અલૌકિક પ્રેમના દર્શન થાય છે, જેમાં મલમલ કે મંડપ છવાયો, રેશમ કી લાગી દોરી, બિંદ્રા બિન મેં રાસ રચાયો, શ્રી કૃષ્ણ ખેલે હોલી જેવા અનેક ફાગ લાવણી ગીતો ગાવામાં આવ્યા હતા અને એકબીજાને આ બિલ એકબીજાને અબીલ ગુલાલ અને કસબોઈના રંગે રંગાઈ ગયા હોય તેવું લાગી રહ્યું હતું. દાહોદમાં આ વર્ષે રામાનંદ પાર્ક ખાતે મહામંડલેશ્વર સ્વામી શ્રી એક હજાર આઠ જગદીશ દાસજી મહારાજના આશીર્વાદથી દાહોદના શ્રી રાજ મહિલા મંડળ દ્વારા ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ મહારાજ શ્રી દ્વારા શ્રી રાજ મહિલા મંડળનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહિલા મંડળ દ્વારા મહા મંગલેશ્વર જગદીશ દાસજી મહારાજનું શાલ ઓઢાડી પુષ્પમાલાથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મહિલા મંડળની બહેનો દ્વારા હોળીના ફાગના ભક્તિભાવભર્યા ભજનો ગાવામાં આવ્યા હતા, જેમાં બહુ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને ભગવાન શ્રી કૃષ્ણના આધારિત ભજનો ગીતોની રમઝટ બોલાવી હતી. આ ફાગ મહોત્સવના ગીતો ભજનો સાંભળીને સ્વામીજી જગદીશદાસજી મહારાજે આનંદ વિભોર થઈ ગયા હતા અને સ્વામીશ્રીએ રામાયણ પાર્ક ખાતે મહિનાની પૂનમના દિવસે ભજન કીર્તનનો પ્રોગ્રામ રાખવા માટેનો આદેશ આપ્યો હતો, જેમાં મહિલા મંડળની દરેક બહેનો ખુશ થઈ ગઈ હતી અને મહારાજના આશીર્વાદ લીધા હતા. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.